માવઠાના કારણે ખેડૂતોને થયેલા નુકસાનમાં રાહતરૂપ દસ હજાર કરોડનું આર્થિક સહાય પેકેજની જાહેરાત રાજ્ય સરકારે કરીને ખેડૂતોને વહારે આવી છે, ત્યારે તેનો કચ્છના તમામ ખેડૂતો તથા દૂધ ઉત્પાદકો વતી સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર વાલીની ભૂમિકા ભજવીને ખેડૂતોને પડખે ઊભી રહી છે. ખેડૂતોને નુકસાનમાંથી બનતી ત્વરાએ બેઠા કરવાનો હકારાત્મક અભિગમથી ખેડૂતોમાં ખુશી ફેલાઈ છે. દસ હજાર કરોડનું સહાય પેકેજ ગુજરાતનું પ્રથમ અને દેશનું બીજું સૌથી મોટું રાહત પેકેજ છે. બે હેક્ટરે જમીન માટે ચુમ્માલીસ હજારની સહાય ખેડૂતો માટે રાહતરૂપ છે. ઉપરાંત રાજ્ય સરકાર તારીખ નવના ટેકાના ભાવે પંદર હજાર કરોડના ખર્ચે મગફળી, મગ, અડદ, સોયાબીન સહિતના પાકની ખરીદી શરૂ કરશે. આમ કુલ પચીસ હજાર કરોડની રાહત ખેડૂતોને અપાઈ છે, તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
તાજેતરમાં અતિ વરસાદ, કમોસમી વરસાદને કારણે રાજ્યભરના તમામ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. તેની લાગણી અને માગણીઓને ધ્યાને રહી અને રાજ્ય સરકારે લોકહિત માટે, ખેડૂતોના હિત માટે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેરાત જે કરી છે, એના માટે સરકારશ્રીનો તમામ કચ્છના ખેડૂતો વતી અને દૂધ ઉત્પાદકો વતી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આવતી તારીખ નવના ટેકાના ભાવે મગફળી, મગ, અડદ, સોયાબીન લગભગ પંદર હજાર કરોડની મૂલ્યનું ખરીદી ચાલુ કરશે. એના એના માટે પણ સરકાર ખેડૂતો માટે ખૂબ મોટી યોજના લઈ આવી છે અને ખરીદી દ્વારા ખેડૂતોને ખૂબ આર્થિક લાભ થશે, તેના માટે પણ સરકારશ્રીનો આભાર.